ટોટલ પાંચસો અઠ્ઠાવન જેટલા છોડ છે જેનું કુલ વજન બસો છવ્વીસ કિલો જેટલું થાય છે અને એક કરોડ તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ કબ્જે કરવામાં આવેલો છે આ જે આખે ગાંજાનું ખેતરનું જેણે વાવેતર કરેલું હતું તે હામથાભાઈ ધર્માભાઈ ડાભી છે જે આ લાખીયા ગામના રહેવાસી છે અને તેના દ્વારા આ ગાંજાના છોડ જે છે એને પછી સૂકવીને આગળ પ્રોસેસ કરી અન્ય લોકોને વેચવાનું આખે આખું આ ગુનોહિત એક આખે આખું કૌભાંડ કરવામાં આવેલું છે તે અન્વયે નાર્કોટિક્સની સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ખેરોજ પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં છેલ્લા એક વર્ષથી એણે આ વાવેતર કરેલું એવું એણે આપણને કહેલું છે પરંતુ આ બાબતે વધુ સઘન પૂછપરછ આજુબાજુના ગામોમાં પણ શરૂ છે અને ભૂતકાળમાં પણ ક્યારે એણે આ પ્રકારનું વાવેતર કરેલું છે કે કેમ અને જો કરેલું હોય તો કોને એટલે વેચતો તો એ બાબતની તપાસ આજ હાથ ધરવામાં આવે છે અત્યાર સુધી તો એણે નથી કરી પરંતુ આગળ તપાસમાં એ ક્લેરિટી આવી જશે